નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. આજની વિડીયોમાં વાત થશે આજે તારીખ 27 ઓક્ટોબરથી લઈને 5 નવેમ્બર સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન, અત્યારે જે વરસાદી માહોલ છે એ ગુજરાતમાં કેટલા દિવસ જોવા મળશે, તમામ પ્રકારની માહિતી તમને આ એક વિડીયોમાં મળી જવાની છે. મિત્રો, મહત્વનું છે કે અત્યારે હવામાન વિભાગે પણ ગુજરાતમાં વરસાદને લઈને એલર્ટ પણ આપી દીધું છે. અનેક જિલ્લામાં યલો એલર્ટ પણ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, વિસ્તારથી વાત કરીએ તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવના છે. 26 જિલ્લામાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અરબ સાગરમાં ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે. મહત્વનું છે કે અમરેલી, બોટાદ અને અમદાવાદમાં મોડી રાતથી વરસાદી માહોલ જોવા મળ્યો છે. હવે મિત્રો, હવામાન વિભાગે જે માહિતી આપી છે તે તમને જણાવી દઈએ અને ત્યારબાદ તારીખ પ્રમાણે અને વિસ્તારો પ્રમાણે તમને માહિતી આપી દઈશું. મિત્રો, હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે રાજ્યમાં વરસાદને લઈને આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં અરબ સાગરમાં એક ડિપ્રેશન સક્રિય થતાં રાજ્યમાં વરસાદી માહોલ સર્જાયો છે. આજથી અમરેલી, ગીર સોમનાથ અને દીવમાં ભારેથી અતિ ભારે વરસાદને લઈને ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યારે કચ્છ હોય, બનાસકાંઠા હોય, સાબરકાંઠા હોય, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદને લઈને યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મહત્વનું છે કે સૌરાષ્ટ્ર ઉપર આ જે વરસાદનો ખતરો છે એ વધારે છે. ખાસ કરીને ઓરેન્જ એલર્ટની વાત કરીએ તો અમરેલી, ગીર સોમનાથ અને દીવના અનેક વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ છે. જ્યારે યલો એલર્ટની વાત કરી દીધી તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, ખેડા, અમદાવાદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, રાજકોટ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ભાવનગર, બોટાદ, આણંદ, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. હવે મિત્રો, તમને તારીખ પ્રમાણે જણાવીએ તો આજે 27 તારીખથી જ મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં વરસાદી માહોલ સર્જાઈ ગયો છે. આગામી 3થી 4 દિવસ મિત્રો હજુ પણ આવું ને આવું વાતાવરણ જોવા મળશે. મહત્વનું છે કે આવતીકાલે તારીખ 28 તારીખે તો રાજસ્થાનના પણ અનેક વિસ્તારમાં 1થી લઈને 3 ઇંચ સુધીના વરસાદ થઈ શકે છે, કારણ કે અરબી સમુદ્રનું જે ડિપ્રેશન છે એ ઘણું બધું મજબૂત છે અને મોટાભાગના વિસ્તારોને આવરી લીધું છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર સહિત ઉત્તર ગુજરાત અને કચ્છના દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારો, મધ્ય ગુજરાતના અનેક ભાગોમાં 28 ઓક્ટોબરના રોજ વધુ વરસાદ જોવા મળી શકે છે. 29 ઓક્ટોબરની વાત કરીએ તો 29 ઓક્ટોબરથી સિસ્ટમમાં સામાન્ય ઘટ આવશે. જે હાલની સિસ્ટમ છે તેમાં અંદાજિત 20થી લઈને 30% સિસ્ટમમાં ઘટાડો થાય. એટલે મિત્રો, મહત્ત્વનું છે કે સામાન્ય વરસાદનું પ્રમાણ ઘટી શકે છે, પરંતુ એકદમથી વરસાદ બંધ નહીં થાય, કારણ કે આ જે ડિપ્રેશન છે તેનો ઘેરાવો મોટો છે અને તે થોડું લાંબા ગાળાનું ડિપ્રેશન છે, જે 4થી 5 દિવસ એની વધુ અસર જોવા મળી શકે છે. 30 ઓક્ટોબરની વાત કરીએ 30 ઓક્ટોબરે પણ મહારાષ્ટ્ર સહિત સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અનેક ભાગો હોય, ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ ભાગો હોય, કચ્છના પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં છૂટાછવાયા વરસાદ થઈ શકે છે. કચ્છમાં વરસાદનું પ્રમાણ આ જે રાઉન્ડ છે તેમાં ઓછું જોવા મળશે. ત્યારબાદ મિત્રો, તારીખ 31 ઓક્ટોબરની વાત કરીએ 31 ઓક્ટોબરે પણ જે સિસ્ટમ છે એ ધીમે ધીમે અરબી સમુદ્રમાં જતી દેખાશે, પરંતુ તેના અનુસંધાને એક લો ક્લાઉડ ફોર્મેશન સામાન્ય રહેશે. પરંતુ 31 ઓક્ટોબરથી જે વરસાદનું પ્રમાણ છે એ વરસાદનું પ્રમાણ જે રેશિયો છે તે ધીમે ધીમે નીચો આવે તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે 31 ઓક્ટોબરથી વરસાદનું પ્રમાણ ઘણું ઘટી જશે. 1 નવેમ્બરની વાત કરીએ તો 1 નવેમ્બરે જે અરબી સમુદ્રની સિસ્ટમ છે એ અરબી સમુદ્રમાં સમાય અને ગુજરાત ઉપરથી ધીમે ધીમે વાદળો પણ હટવાનું શરૂ થઈ જશે. 2 નવેમ્બરની વાત કરીએ તો 2 નવેમ્બરે પણ જે વાદળો છે એ લો ક્લાઉડ ફોર્મેશન નહીં હોય, જેમાં અપર ક્લાઉડ ફોર્મેશન હોય છે, જે અપર વાદળો હોય છે, જે વરસાદી વાદળો હોતા નથી. એટલે કે મિત્રો, વરસાદની સંભાવના બીજી તારીખથી ઘણી બધી ઘટી જવાની છે. 3 નવેમ્બરની વાત કરીએ તો 3 નવેમ્બરે પણ રાજસ્થાન સહિત કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થાય અને તે પણ લોકલ ડેવલપમેન્ટને કારણે, એટલે કોઈ મોટા ચિંતાના સમાચાર નથી. ત્યારબાદ મિત્રો, તારીખ 4 નવેમ્બરની વાત કરીએ તો 4 નવેમ્બરે પણ રાજસ્થાન સહિત ગુજરાતમાં એક સામાન્ય વાદળછાયું વાતાવરણ જોવા મળે. જો કોઈ જગ્યાએ લોકલ ડેવલપમેન્ટ સર્જાઈ જાય તો જે તે વિસ્તારમાં મધ્યમથી થોડો વધુ વરસાદ થઈ શકે છે. 5 નવેમ્બરની વાત કરીએ તો રાજસ્થાન ઉપર આ જે સિસ્ટમ છે તેની વ્યાપક અસર જોવા મળે, અનેક વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાય. ઉત્તર ગુજરાતના પણ કોઈ કોઈ વિસ્તારમાં છૂટોછવાયો વરસાદ થઈ શકે છે. 6 નવેમ્બરની વાત કરીએ તો 6 નવેમ્બરે પણ આ મધ્ય ભારતના અનેક ભાગોને આ સિસ્ટમ અસર કરશે. ગુજરાતમાં પણ દક્ષિણ અને પૂર્વ તરફના વિસ્તારમાં સામાન્ય વરસાદ થઈ શકે છે. 7 નવેમ્બરની વાત કરીએ તો 7 નવેમ્બરથી આ જે વરસાદ છે તેની તીવ્રતામાં નોંધપાત્ર ઘટાડો થાય અને જે સિસ્ટમ છે ઘણી બધી વિખરાઈ જાય અને જે ચોમાસું છે એ ઝડપથી કહી શકાય કે પૂર્ણતાના આરે છે, તો તેમાં પણ ગતિમાં વધારો થઈ શકે છે. અને તારીખ 8 નવેમ્બરથી જે ઠંડીનો માહોલ છે આપણને જોવા મળે, કારણ કે ધીમે ધીમે હવે બેક ટુ બેક WD પણ આવવાની તૈયારી છે, જે આગામી 10 દિવસમાં WD સક્રિય થાય અને તેની શીતલહેર ગુજરાત સહિત રાજસ્થાનના અનેક ભાગોને જોવા મળશે અને ઠંડીનો માહોલ સર્જાઈ જશે. તો ચાલો મિત્રો, ફરીથી હવામાનની લેટેસ્ટ માહિતી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.